આજે આપણે ભજીયા બનાવીશું. તેના માટે મરચાં છે તેને આપણે ઝીણી ઝીણી કટકી કરી લઈશું અને આપણે આદુ છે તેને આપણે ખમણી લઈશું. હવે આપણે ધાણા છે તેને પણ આપણે સમારી લઈશું. હવે આપણે ભજીયા બનાવવા માટે આદુ છે તે ખમણી લીધું છે, લીંબુનો રસ કાઢી લીધો છે, લસણ છે તે ખાંડીને તૈયાર કરી નાખ્યું છે, મરચાં છે ઝીણા કટકી કરી લીધા છે, ધાણા છે તે સમારી લીધા છે. હવે આપણે લોટ છે તે ડોઈ લઈશું.
હવે આપણે ભજીયા બનાવવા માટે લોટ છે તે ડોઈ લઈશું. તેના માટે આપણે આ ગુલાબનું બેસન લીધું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખીશું. ખાંડેલું લસણ નાખીશું, આદું નાખીશું ખમણેલું, મરચાંની કટકી નાખીશું, ધાણા નાખીશું, લીંબુનો રસ નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે બધો લોટ ને મસાલો બધું મિક્સ કરી દઈશું આ રીતે. હવે લોટ છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં પાણી નાખી અને લોટ છે તે ડોઈ લઈશું. આ રીતે આપણે પાણી નાખતા જઈશું અને ડોળતા જઈશું. હવે આપણો લોટ છે તે એકદમ સરસ ડોવાઈને તૈયાર થઈ ગયું છે. આવો લોટ તમારે રાખવાનો છે. હવે આપણે ભજીયા તળવા માટે તેલ છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા તળી લઈશું. હવે આપણે આ રીતે ભજીયા છે તે પાડી લઈશું આ રીતે. હવે આપણે ભજીયા છે તેને આ રીતે ફેરવતા જવાના છે. હવે આપણા ભજીયા છે તે એકદમ સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું આ રીતે. હવે આપણા ભજીયા છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.